ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર. મારું નામ છે સંજય ગોહિલ. ઊભા રહ્યો, હમણાં 2 મિનિટમાં રિવ્યુ દઉં. મારું નામ છે સંજય ગોહિલ. હું ઘરે એકલો બેઠો રહું છું. વિચારોમાં મુક્ત નથી, વિચારોમાં બેઠો.
સવારની શરૂઆત થાય છે અમારા આ સુંદર ઘરથી અથવા સુંદર નજારાથી. જો મિત્રો, હું અહીંયા બેસીને મારો ટાઈમ પસાર કરું છું કાયમ. આ મારે ડેલીનું છું ગાઈસ, કેમ કે હું કાંઈ કામ ધંધો નહીં કરતો, અહીંયા બેઠો જ હોઉં છું. અહીંયા બેઠું આ ચકલીઓનો અવાજ સાંભળું રહ્યો અને હવાનો મસ્ત આનંદ લઉં રહ્યો. ચારેકોરનો નજારો જોઉં, હવાને મહેસૂસ કરું અને હવામાં ખોવાઈ જાઉં. જો ચારેકોર ચકલીઓ બોલતી હોય, આવો સુંદર નજારો હોય જોવા માટે. આ સામે એક બગીચો હોય આખો. પછી શું ખપે મિત્રો જીવનમાં? મિત્રો, હવે બપોર થઈ ગઈ છે. કેટલા, 10-11 વાગ્યા હશે. હવે આવે છે કંટાળો મિત્રો, પણ આ ચારેકોર નજારો જોઈને કંટાળા જેવું તો નહીં લાગતું. હવે થોડુંક ભૂખ લાગી છે તો ખાઈ લઈ બરું. હવે મિત્રો, થોડુંક ખાઈ લઈ. અહીંયાથી વટકો લઈને લઈ લીધો છે. જાય છે ખાઈ પીને પછી. શ્રી આ જો મિત્રો, આ ક્યાં બેઠો છે? ઓલો હે મિત્રો, જોજો. ના ના મિત્રો, કોલી કોલો મને નહીં ખબર. જાઉં છું, ઘર અંદર એન્ટર થઈ ગયો છું અને શાક બનાવે છે અને બાજરીના રોટલા. પછી આપણે ખાઈને પછી વરીને બ્લોગ બનાવી. તમને આજ હું બધું કહીશ. ખાવા મિત્રો, બાજરીના રોટલા છે, દાળ છે અને છાશ. તો મિત્રો, હવે થોડું ખાઈ લઈ.
પછી હું ડાયરેક્ટ આવી ગયો મારી માસીના ઘરે. જો મિત્રો, હું ક્રિશ અને મોબાઈલ જોઈ છે રહ્યા. આ બાજુ કૃષ્ણા પણ છે. જો માસીના ઘરે આવી ગયો, ક્રિશ મોબાઈલ જોઈ છે રહ્યો. પછી મેં થોડીક વાર એના ભેગે મોબાઈલ જોયો, કેમ કે ટાઈમપાસ ન થતો એટલે એના ઘરે ગયો અને પછી એના ઘરે મોબાઈલ જોયો. જો હોય એ ક્રિશ હાલ હાય હેલો કરે રહ્યો. અમે ત્રણેય બેન ભાઈ રમ્યા પછી થોડીક વાર. આ છે ક્રિશ, વાવ વાવ કરતો હતો. થોડીક વાર અમે ત્રણેય બેન ભાઈએ વરીને મોબાઈલ જોયો. હવે કૃષ્ણ તો કે મારે ડાન્સ કરવો છે, એનો વિડીયો ઉતારજે. બે બેન ભાઈ ડાન્સ કરશે, જોજો મિત્રો. ડાન્સ કરે હરી, ધોડે હરી, રમે હરી કે કૂદકા મારે હરી, કાંઈ ખબર નહીં પડતી રહી. બોડી બનાવતી લાગે છે. જુઓ મિત્રો, કુંફુ કુંફુ કરે છે રી. હવે બોડી બનાવે હરી. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. આ ઘોઘાભાઈ તો દોડવામાં જ રહ્યા છે. એ દોડીને વરીને ગયો. હવે આ ડાન્સ કરશે, જોજો મિત્રો.
આ બાજુ આવ, આ બાજુ આવ.
ભાગી ગયો.
હવે ડાન્સ કર.
વરીને ડાન્સ કર, ડાન્સ કર. એ એ એ એ પાછો આવ. જો મિત્રો, કૃષ્ણ કેવો મસ્ત ડાન્સ છે. આ સાથે આ નાનકડો એવો વ્લોગ પૂરો થાય છે. સાંજ પડી ગઈ છે.